Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને તમે આજે અત્યારે આગળ સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં વધતા જાઓ. હું રોજે રોજ એક પ્રશ્ન પેપર મૂકું છું અને અમુક લોકો એ પ્રશ્ન પેપરમાંથી જવાબ આપે છે અને એમાં બાઇબલમાંથી કોઈ પણ પુસ્તકમાંથી ત્રણ ત્રણ કે ચાર ચાર અધ્યાયોનો સમાવેશ કરવામાં આવે છે અને એની પર રોજ 10 સવાલ પૂછવામાં આવે છે અને એ 10 સવાલના ઓપ્શન પણ લખેલા હોય છે અને તમારે એ ઓપ્શન ABCD જે હોય છે એમાં સાચો શું એ લખવાનો હોય છે અને સાથે સાથે એ જવાબ કઈ કલમમાં છે, કયા અધ્યાયમાં છે એ પણ લખવાનું હોય છે. પણ વધારે વધારે 4 અધ્યાય હોય છે અને એમાંથી જેટલા પ્રશ્નો બને એટલા પ્રશ્નો બનાવું છું અને મૂકું છું. અને એનું કારણ ફક્ત એટલું જ છે કે લોકો બાઇબલ વાંચતા થાય, આ લોકો બાઇબલ વાંચે અને કદાચ 4 અધ્યાય હોય છે એ લગભગ ચારેક દિવસ ચાલે, એટલે 4 દિવસમાં ચાર ચાર વખતે અભ્યાસ થાય એટલે એટલું જ્ઞાન વધતું જાય, કારણ કે માણસો જ્ઞાનના અભાવે નાશમાં જાય છે એવું બાઇબલ વચન છે. તો સાથે સાથે હું એનો ખુલાસો આપવાનો પ્રયત્ન કરું છું કે આ પ્રશ્ન એ શું કહેવા માગતા હતા. ઘણી વખત હું પ્રશ્નની અંદર સહેજ ફેરફાર કરી નાખું છું. ફેરફાર એટલે કે શબ્દોની મારામારી કરી નાખું છું અને ઘણી વખત લોકો ઉતાવળની અંદર એ સમજી નથી શકતા અને જવાબ એ લોકોનો ખોટો પડી જાય છે. બધે કરવાનું કારણ એટલું જ કે લોકો વધારે ધ્યાનથી બાઇબલ વાંચે અને વધારે ધ્યાનથી એનો જવાબ આપી શકે અને એટલે એક્ઝેક્ટ શું લખેલું છે બાઇબલની અંદર એ સમજ પડે. અને હમણાં જ છેલ્લા 3 દિવસની અંદર માર્કની લખેલી સુવાર્તા તેનો 5મો, 6ઠો, 7મો અને 8મો અધ્યાય હતો અને એમાં એક પ્રશ્ન એ હતો, હું વાંચીને તમને બતાવું છું કે કોણ સાંકળો તોડી નાખતો તથા બેડીઓ ભાંગી નાખતો? અને આ પ્રશ્નના જો ઓપ્શન હતા એમાં એક હતો એ અશુદ્ધાત્મા, બી અશુદ્ધાત્મા વળગેલો એક માણસ, સી હતું કોઈ નહીં અને ડી હતું દુષ્ટ. અને એમાં જવાબ હતો બી, એટલે કે અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ. અને કલમ હતી 5મો અધ્યાય 4થી કલમ. એની અંદર એક માણસ હતો જેને દુષ્ટાત્મા વળગેલો હતો અને એને આખી સેના વળગેલી હતી અને કબરોમાં રહેતો હતો, પથ્થરોથી પોતાને ઘાયલ કરતો હતો અને કોઈ પણ એ રસ્તે જઈ શકતું નહોતું. બધા લોકો એનાથી બીતા હતા. પરંતુ વિચાર કરો આપણા પ્રભુ શું કેટલા મહાન છે કે પ્રભુ શું સામે ચાલીને ત્યાં ગયા અને પ્રભુ શું ગયા તો એ દુષ્ટાત્માને બધાને હાંકી કાઢ્યા અને ઈશ્વરે એમાંથી છુટકારો આપ્યો. એનો મતલબ આપણા ઈશ્વર મહાન છે કે જે દુષ્ટાત્મા બીજાને ગભરાવે છે પરંતુ એ પોતે પ્રભુ ઈશ્વરના નામથી ગભરાય છે અને આપણને પ્રભુ ઈશ્વરનું નામ મળેલું છે તો આપણે કેટલા આશીર્વાદિત લોકો છે. પછી બીજો એક પ્રશ્ન હતો, મારું નામ સેના છે કેમ કે અમે કેટલા છીએ?
અને એમાં ઓપ્શન હતું એ બહુ, બી ઓપ્શનમાં હતું 6000, ઓપ્શન સીમાં હતું ઘણા અને ડી ઓપ્શનમાં હતું થોડાક. અને જવાબ હતો સી, ઘણા. 5મો અધ્યાય માર્કનો અને તે 9મી કલમ. હવે જ્યારે પ્રભુ ઈસુને પૂછે છે કે તારું નામ શું છે, ત્યારે એ દુષ્ટાત્મા એવું કહે છે કે મારું નામ સેના છે, કારણ કે અમે ઘણા છીએ એમ. એટલે એક જ માણસની અંદર ઘણા બધા દુષ્ટાત્મા રહેતા હતા. અને જે સેના માટે ગ્રીક બાઇબલની અંદર જે શબ્દ વાપરવામાં આવેલો છે એનો અર્થ થાય છે 6000 સૈનિક. એટલે કે આ સેના શબ્દનો અર્થ 6000 સૈનિક, મતલબ માણસની અંદર કમસે કમ 6000 દુષ્ટાત્મા રહેતા હતા. વિચાર કરો કેવા સરસ રીતે રહેતા હતા, એકાંતમાં રહેતા હતા. અને એ માણસ 6000 દુષ્ટાત્માઓ લઈને બિંદાસથી ફરતો હતો. પરંતુ એ લોકોએ કીધું કે અમને પેલા ભૂંડોમાં પેસવાની રજા આપ. અને ભૂંડો 2000 હતા. અને પ્રભુ ઈસુએ કીધું, જાઓ ભૂંડોમાં તમે પેસો. અને જ્યારે લોકો ભૂંડોમાં પેસી ગયા તો 2000 ભૂંડો હતા. આપણે એવરેજ મારો કે બધા ભૂંડોની અંદર ત્રણ ત્રણ દુષ્ટાત્મા ઘૂસ્યા હોય તો 6000 દુષ્ટાત્મા પૂરા થયા હોય. અને એક ભૂંડ ત્રણ દુષ્ટાત્મા સહન કરી શક્યું. અને લોકો બધા ભૂંડો દોડ્યા અને એ લોકો સમુદ્રમાં પડ્યા અને ગુંગળાઈને એ લોકો મરી ગયા. પરંતુ માણસ 6000 દુષ્ટાત્મા સંગ્રહી શકતો હતો. એનો મતલબ વિચાર કરો કે માણસની અંદર કેટલી બધી ભૂંડાઈ હોય છે દુષ્ટાત્માઓથી, અને દુષ્ટાત્મા પીડાતો હોય છે. પરંતુ ભૂંડ જે અશુદ્ધ કહેવાય છે અને છતાં એ દુષ્ટાત્માઓને, અશુદ્ધ આત્માઓને સહન નથી કરી શકતું અને મરી જાય છે. પરંતુ માણસ એને લઈને એ બિંદાસથી ચાલ્યો જતો હોય છે, લડાઈ કરતો હોય, ઝઘડા કરતો હોય છે. ખરેખર આવું ના હોવું જોઈએ. પછી એક પ્રશ્ન હતો કે કેટલા ભૂંડો સમુદ્રમાં ગુંગળાઈ મુવા? અને 2000 ભૂંડો હતા, જેમાં ઓપ્શન એમાં 2000, બીમાં 3000, સીમાં 4000 અને ડીમાં 5000. અને ખરો જવાબ હતો એ, 2000, 5મો અધ્યાય અને 13મી કલમ. પછી એક પ્રશ્ન હતો કે કોને વસ્ત્ર પહેરેલો તથા હોશમાં આવેલો જોયો? જેમાં ઓપ્શન એ હતું કે જેમાં ભૂત હતા, બી ઓપ્શનમાં હતું જેમાં અશુદ્ધાત્મા હતા, સીમાં હતું દુષ્ટાત્મા અને ડીમાં હતું જેમાં સેના હતી તે. અને જવાબ હતો ડી, 5મો અધ્યાય 15મી કલમ. એ નગ્ન અવસ્થામાં રહેતો હતો, પરંતુ ભૂતો નીકળ્યા તો પછી એ માણસે કપડાં પહેરેલા હતા અને હોશમાં આવેલો હતો. એટલે દુષ્ટાત્મા છે ને માણસોને હોશમાં નથી રહેવા દેતા, નાગો કરી નાખે છે એને. આના માટે આપણે હોશમાં રહીએ, કપડાં પહેરેલા રહે, એટલે કે આજ્ઞા પાલનમાં રહીએ, આપણે ઈશ્વરના આત્માથી ભરપૂર રહીએ. પછી એક પ્રશ્ન હતો અને હું પ્રશ્ન વાંચું, સેનાવાળાએ ઈસુએ તેને કેટલું સારું કર્યું હતું તે ક્યાં પ્રગટ કરવા લાગ્યો? જેને ભૂતો વળગેલા હતા એ ત્યાર પછી સુવાર્તા પ્રગટ કરે છે, પ્રભુ ઈસુનું નામ પ્રગટ કરે છે, પણ ક્યાં પ્રગટ કરવા લાગ્યો? તેના ઓપ્શનમાં હતું એ 20 નગર, બી ઇઝરાયલમાં, સી 10 નગર અને ડીમાં કંઈ નહીં. આ જવાબ હતો સી, પાંચમો અધ્યાય 20મી કલમ, 10 નગરમાં, એટલે કે 10 શહેરમાં એણે આ સુવાર્તા, પ્રભુ ઈસુનું નામ એણે પ્રગટ કર્યું. આજે તમે કેટલા શહેરોમાં ઈશ્વરનું નામ પ્રગટ કર્યું છે? તમે તમારા વિશે શું કહી શકો? શું તમે ઈશ્વરનું નામ પ્રગટ કરેલું છે? પછી આગળનો સવાલ એ હતો, કોની દીકરી મરણતોલ માંદી હતી? અને એમાં ઓપ્શન છે એ યાઈર, બી અધિકારી, સી કોઈની નહીં અને ડી ફરોશી. અને જવાબ હતો એ, પાંચમો અધ્યાય 22 અને 23મી કલમ, યાઈરની દીકરી. એ સભાસ્થાનનો અધિકારી હતો અને સભાસ્થાનના અધિકારીઓ પ્રભુ ઈસુનો વિરોધ કરતા હતા, પરંતુ જ્યારે જરૂર પડતી હતી ને ત્યારે એ લોકો દોડતા હતા અને પ્રભુ ઈસુ પાસે આવી જતા હતા. અને માટે આપણે પ્રભુ ઈસુની ગરજ રાખીએ. આપણે પ્રભુ ઈસુ પાસે જે ગમે એટલું મોટું પદ હશે ને, તો પ્રભુ ઈસુની જરૂર તો પડવાની, એના વગર આપણું જીવન નથી જવાનું. એના માટે આપણે નમ્ર બનીએ અને પ્રભુ ઈસુની પાછળ હંમેશા ચાલીએ. ત્યાર પછી એક સવાલ હતો, એક સ્ત્રી હતી જેને કેટલા વર્ષથી લોહીવા હતો? અને એ 11 વર્ષ, બી 12 વર્ષ, સી 13 વર્ષ, ડી 7 વર્ષ. અને જવાબ હતો બી 12 વર્ષ, પાંચમો અધ્યાય અને 25મી કલમ. એક સ્ત્રી હતી જેને 12 વર્ષથી લોહી વહી જવાનો રોગ હતો. એને સતત બ્લીડિંગ થયા કરતું હતું અને 12 વર્ષથી એના વિશે આપણે વાંચીએ તો એવું લખેલું છે કે એણે ઘણા વૈદોથી ઘણું સહ્યું હતું અને તેણે વૈદો પાછળ પોતાનું સર્વસ્વ ખર્ચી નાખ્યું હતું. એનો મતલબ, જો કદાચ એ જમાનામાં એની પાસે, આજના જમાના પ્રમાણે હું વાત કરું, કદાચ એની પાસે 50 લાખ હોય તો એણે 50 લાખ વૈદો પાછળ ખર્ચી નાખ્યા, પરંતુ વધારે માંદી થઈ ગઈ, પરંતુ ગુણ ના લાગ્યો. કદાચ એની પાસે 10 લાખ હોય તો 10 લાખ ખર્ચી નાખ્યા. એનું સર્વસ્વ, છેલ્લે જમીન હશે તો વેચી નાખી, ઘર હશે તો વેચી નાખ્યું, બધા પૈસા વૈદોને આપી દીધા. પણ 12 વર્ષની અંદર પાયમાલ થઈ ગઈ, રોડ પર આવી ગઈ, સાજી ના થઈ, ઉપરથી એ વધારે માંદી થઈ. પણ એક વખત એણે પ્રભુ ઈસુ વિશે સાંભળ્યું અને દોડીને પ્રભુ ઈસુ પાછળ ગઈ અને એના મનમાં એવું ધાર્યું કે હું ફક્ત પ્રભુ ઈસુના લુગડાની કોરને બી અડકીશ તો પણ સાજી થઈશ. અને વિશ્વાસથી એણે પ્રભુ ઈસુના લુગડાને અડક્યું અને તરત જ એ સાજી થઈ ગઈ. વિચાર કરો, જ્યાં ડૉક્ટરો ફેલ, તમારા બધા પૈસા ખાઈ જાય ડૉક્ટરો, અને છતાં બની શકે તમને સાજાપણું ના મળે, પરંતુ આ સ્ત્રી એ પ્રભુ ઈસુ પાસે ગઈ, તરત સાજાપણું મળ્યું. શું શીખવાડે છે આપણને? મોટા ભાગે લોકો એવું જ કરતા હોય છે, દવાખાને જાય અને બહુ પૈસો ખર્ચે, ડૉક્ટરની આગળ પાછળ ફરે, ઓપરેશનો કરાવે, ફલાણું કરાવે, ઢીકણું કરાવે, અને જ્યારે ડૉક્ટર એવું કહી દે ને હવે મારાથી નહીં થાય, ત્યારે લોકો પ્રાર્થના માટે આવે છે.
આ સ્ત્રીએ જ ભૂલ કરેલી, બધો પૈસો ખર્ચી નાખ્યો પછી પ્રભુ પાસે આવી અને અહીં તો મફતમાં સાજાપણું મળ્યું. જો 12 વર્ષ પહેલાં જ આવી ગઈ હોત તો શું એના બધા પૈસા બચી ના જાત? પણ માણસ પહેલાં પાયમાલ થાય છે ને પછી પ્રભુ પાસે આવે છે. તો આ સ્ત્રી એવું કહેવા માગે છે, આ વચન એવું આપણને શીખવાડવા માગે છે કે તમે પૈસા પછી ખર્ચો, પહેલાં પ્રભુ પાસે આવો. તમે દવાખાને ના જાઓ, પહેલાં ઈશ્વર પાસે આવો. અને ઈશ્વર પાસે બધો ઈલાજ છે. ડૉક્ટર લિમિટેડ છે, પણ પ્રભુ અમર્યાદિત છે. તમે એમની પાસે જાઓ, એ તમને દરેક રોગમાંથી સાજા પણ આપી શકે છે, તમારા પૈસા પણ બચી શકે છે. પરંતુ માણસો એ દવા ડૉક્ટરનો વધારે ભરોસો રાખે છે ઈશ્વરનો પછી, અને એટલે એ બચી પણ નહીં શકતો અને મૃત્યુ પામે છે. પરંતુ આ વચનથી આપણે શીખવા મળે છે, એના માટે આપણે ઈશ્વર પાસે પહેલાં જઈએ. ત્યાર પછી સવાલ હતો કે કોણે ધાર્યું કે જો હું માત્ર તેના લુગડાને અડકું તો હું સાજી થઈશ? અને એમાં એ હતું બીમાર, બી એક સ્ત્રી જેને 12 વર્ષથી લોહી હતો તે, સી હતું કંઈ નહીં અને ડીમાં ખાલી માદી. અને જવાબ હતો બી, 5મો અધ્યાય 25થી 28, કે એક સ્ત્રી જેને 12 વર્ષથી લોહી હતો, બધું ખર્ચ્યા પછી એને એવી અક્કલ આવીને પ્રભુ પાસે ગઈ અને એ સાજી થઈ ગઈ. ત્યાર પછી એ જે સવાલ હતો, છોકરીનો હાથ ઝાલીને ઈસુએ શું કીધું? જે યાયરની છોકરી મરી ગયેલી હતી એનો પ્રભુ ઈસુએ હાથ પકડ્યો અને હાથ પકડીને પછી પ્રભુ ઈસુએ શું કીધું? અને એમાં ઓપ્શનમાં એ હતું હું તને કહું છું ઉઠ, બી હતું છોકરી, સી હતું કંઈ નહીં અને ડીમાં હતું ટલીથા કુમ. અને જવાબ હતો ડી. અને 5મો અધ્યાય અને 41મી કલમ. પરંતુ આ કલમો તમે વાંચો ને તો એવું લખેલું કે પ્રભુ ઈસુએ એ છોકરીનો હાથ ઝાલીને એવું કીધું ટલીથા કુમ, જેનો અર્થ એવો થાય છે કે હે છોકરી, હું તને કહું છું કે ઉઠ. અને વાંચવામાં સહેજ ગડબડ થઈ જાય ને એ ટલીથા કુમ રહી જાય અને લોકો પેલું ઓપ્શન લખી નાખતા હતા કે છોકરી હું તને કહું છું, હું તને કહું છું ઉઠ. બસ ખાલી સહેજ વાંચવામાં આમ તમે ઉતાવળમાં ગડબડ કરી નાખે. પણ ખરેખર પ્રભુ શું ખાલી એટલું બોલેલા ટલીથા કુમ, અને એનો અર્થ આપણા માટે આપેલો, પણ વાંચવામાં સહેજ ગડબડ થઈ જાય ને એટલે ઓપ્શન ખોટો લખી જાય હું તને કહું છું. પરંતુ પ્રભુ શું એવું નહોતા બોલ્યા. એ જે બોલેલા ટલીથા કુમ શબ્દ, એનો અર્થ હતો કે હું તને કહું છું ઉઠ. ત્યાર પછી જે પ્રશ્ન હતો, યાયરની દીકરી કેટલા વર્ષની હતી? એ 9 વર્ષ, બી 10 વર્ષ, સી 11 વર્ષ, ડી 12 વર્ષ. અને જવાબ હતો ડી, 5મો અધ્યાય 45મી કલમ. એ છોકરી 12 વર્ષની હતી, એટલે કે કિશોરાવસ્થાની અંદર એ છોકરી હતી. ત્યાર પછીનો સવાલ એવો હતો કે પોતાના દેશ તથા પોતાના સગા તથા પોતાના ઘર સિવાય પ્રબોધક બીજે ક્યાં માન વિનાનો છે? હકીકતમાં બાઇબલમાં એવું લખેલું છે કે પોતાના દેશ, પોતાના સગા તથા પોતાના ઘર સિવાય પ્રબોધક બીજે કોઈ જગ્યાએ માન વગર વિનાનો નથી. એટલે બીજી જગ્યાએ માન મળે છે. પણ મેં પ્રશ્ન જ ફેરવી નાખ્યો અને ફેરવીને મેં એવું લખ્યું કે બીજે ક્યાં માન વિનાનો છે? આ ત્રણ જગ્યા તો છે જ માન વગર, બીજે ક્યાં એને માન નથી મળતું? પણ બાઇબલમાં તો એવું કશું લખ્યું જ નથી. એટલે એનો જે જવાબ આવતો હતો એ હતો, અહીંયા આગળ જે ઓપ્શનમાં લખેલું છે કે પહેલું સભાસ્થાનમાં, બી બીજા દેશમાં, સી ખબર નહીં અને ડી બધે. અને જવાબ એનો આવે ખબર નહીં, કેમ કે બાઇબલમાં લખ્યું જ નથી. પરંતુ વાંચનાર ઉતાવળમાં વાંચે, બીજે ક્યાં આ ત્રણ સિવાય બીજે તો માન વાળો છે, એટલે કે બીજે માન મળે છે, એટલે પેલો એવું જ લખી નાખે. આવું એટલા માટે હું કરતો છું કે માણસ જરા ધ્યાનથી વાંચે અને એનો જવાબ ખોટો પડે એટલે એને ભાન થાય કે જો મેસેજ વાંચવામાં ભૂલ કરી નાખે તો કેવું થયું. અને ખબર છે, મૂસાએ ભૂલ કરી નાખેલી સાંભળવામાં. પ્રભુ કીધું પાણી માગજે અને એમણે લાકડી મારી દીધી, તો એમને વિશ્રામના દેશમાં જવા ના મળ્યું. એના માટે આપણે ખૂબ ધ્યાનથી એ બાઇબલ વાંચીએ. પછીનો સવાલ હતો, કેટલા શિષ્યોને પાસે બોલાવીને અશુદ્ધ આત્માઓ પર પરાક્રમ આપ્યું? પ્રભુ છે કેટલા શિષ્યોને બોલાવીને અશુદ્ધ આત્માઓ પર પરાક્રમ આપ્યું? એમાં એ હતો 70, બી 12 અને સી એકેય નહીં અને ડી 3, અને જવાબ હતો સી, એકેય શિષ્યને નહીં. પ્રભુ સે પરાક્રમ નહોતો આપ્યો, અધિકાર આપેલો હતો. અહીંયા પણ ફક્ત શબ્દની મારામારી હતી અને લોકો પરાક્રમ કે અધિકાર એક જ વસ્તુ સમજી રહી, પરંતુ પરાક્રમ વસ્તુ અલગ છે અને અધિકાર વસ્તુ અલગ છે. જેમ એક ટ્રાફિક હવાલદાર જે હોય છે એને અધિકાર મળેલો હોય છે કે ગમે તેને રોકી શકે, પરંતુ એ ટ્રક કે બસ કે રિક્ષા કે પછી ટુ વ્હીલર કે ફોર વ્હીલર રોકવા માટે જો સામર્થ્ય જોઈતું હોય, પરાક્રમ જોઈતું હોય, એ તો બહુ વધારે જોઈએ. એ પરાક્રમ મહત્ત્વનો નથી, અધિકાર મહત્ત્વનો છે. ખાલી એક સીટી મારો અને માણસ પોતે રોકાઈ જાય. અને પ્રભુએ અધિકાર આપેલો હતો અને અધિકારથી જ્યારે માણસ કામ કરે છે ત્યારે એ કામ પૂરું થાય, શેતાન ગભરાય છે અને શેતાન ત્યાંથી એ જતો રહે છે. ત્યાર પછી જે સવાલ પૂછવામાં આવેલો તે હતો કે ચંપલ પહેરવા ને બે શું પહેરવા? અને ત્યાં વચન એવું હતું કે ચંપલ પહેરવા અને બે અંગરખા ના પહેરવા, પણ મેં એવું લખ્યું બે શું પહેરવા, અને એમાં ઓપ્શનમાં હતું એ અંગરખા, બી ચંપલ, સી કમરબંધ અને ડી ખબર નહીં. એટલે કશું બે પહેરવાનું કીધું જ નથી. એ જવાબ આવે ડી, છઠ્ઠો અધ્યાય 9મી કલમ. પરંતુ લોકો ઉતાવળમાં એવું વાંચી લે, ચંપલ પહેરવા અને બે અંગરખા પહેરવા, પણ બે શું નહીં પહેરવા એવું હતું. અને મેં લખેલું હતું બે શું પહેરવા, એટલે લોકો ઉતાવળમાં એવું જ વાંચી નાખે બે અંગરખા નહીં પહેરવા અને અંગરખા જવાબ આપી દે. એટલે ખાલી થોડું ધ્યાન રાખવાની જરૂર છે ને આપણે શાંતિથી બાઇબલ વાંચીએ તો આપણને વધારે ખબર પડે. ત્યાર પછીનો સવાલ હતો, ઘણા માંદાઓને શું ચોળીને સાજા કર્યા? અને એમાં એ છે પાણી, બી છે તેલ, સી છે કંઈ નહીં, ડી છે દવા. અને એનો જવાબ છે બી, તેલ ચોળીને, છઠ્ઠો અધ્યાય 13મી કલમ. આ બાઇબલની અંદર છે. અત્યારે ઘણા બધા સેવકો કોઈ તેલ આપે, કોઈ પાણી આપે, વેચે બી છે લોકો કે લો આ અમારો અભિષેક તેલ છે, અભિષેક પાણી છે, લઈ લો તમે ખરીદો, 200 200, 500 500 રૂપિયામાં. અને લોકો ખરીદે પણ છે. તો પ્રભુએ બાઇબલમાં કદી તેલ પાણીના પૈસા નથી લીધા અને પાણીની તો વાત જ નથી કરી, તેલની વાત કરી કે તેલ ચોળીને સાજા કર્યા. તો તમે તેલ લગાવીને પ્રાર્થના કરી શકો છો, પરંતુ એ તેલ વેચાતું લેવાની જરૂર નથી, કોઈ સેવક પાસેથી લેવાની જરૂર નથી, એ રીતે કોઈની પાસે ગાંડા થવાની જરૂર નથી, કોઈની પાસે ભાગવાની જરૂર નથી. પ્રભુ કદી તેલ વેચ્યું નથી અને કોઈ સેવક જો વેચતો હોય તમારે એની પાસે જવાની જરૂર નથી. પછીનો સવાલ હતો, એ તો યોહાન છે જેનું માથું મેં કપાવી નાખ્યું છે એવું કોણે કહ્યું?
અને બાઇબલમાં એવું લખેલું છે, એ તો યોહાન છે જેનું માથું મેં કપાવી નંખાવ્યું છે. નંખાવ્યું, પણ મેં શબ્દ વાપર્યો નાખ્યું છે, એટલે મેં કાપી નાખ્યું છે. હવે હેરોદ એવું બોલે છે કે મેં કપાવી નંખાવ્યું છે, એટલે કોઈ સિપાઈ પાસે કપાવી નંખાવ્યું. પણ મેં થોડો પ્રશ્ન જે છે એમાં શબ્દોનો ફેરફાર કર્યો, નંખાવ્યુંની જગ્યાએ નાખ્યું છે. અને કેટલા બધા લોકો એ ભૂલથી ઉતાવળે વાંચીને એ લોકો હેરોદ હેરોદ જવાબ આપ્યો, પરંતુ ખરેખર એનો જવાબ હેરોદ નહોતો. એ ઓપ્શનમાં મેં હતું પેલું એ હેરોદ, બી કોઈએ નહીં, સી સિપાઈએ કાપી નાખ્યું છે, હેરોદિયાએ, એવી રીતે ચાર ઓપ્શન હતા. પણ જવાબ હતો બી કે કોઈએ નહીં, છઠ્ઠો અધ્યાય 16મી કલમ. પરંતુ ઉતાવળમાં વાંચવાના કારણે માણસ ભૂલ કરી બેસે છે. એના માટે બાઇબલ આપણે શાંતિથી વાંચીએ. પછીનો પ્રશ્ન હતો, કોણ યોહાન પર અદાવત રાખતી? અને એમાં એ છે હેરોદ, બી હેરોદિયા, સી કોઈ નહીં, ડી ફિલિપ. જવાબ હતો બી 6:19 હેરોદિયા. હકીકતમાં હેરોદિયા વ્યભિચારમાં હતી હેરોદ સાથે. એ હેરોદના ભાઈ ફિલિપની પત્ની હતી, પણ આ બંનેને લફડું થઈ ગયું. અને પેલા સેવકે, એટલે કે યોહાન બાપ્તિસ્મા, એને ટોકી અને પેલાને કીધું, કેમ ત્યાં એને રાખી છે કે આ ખોટું કરે છે. જો તમને કોઈ ઠપકો આપીને તમારી ભૂલ હોય ને તો એને કબૂલ કરતા શીખો, માનતા શીખો અને છોડતા શીખો. કારણ કે નીતિવચન 28:13માં લખેલું છે કે જે પોતાના ઉલ્લંઘનો છુપાવે છે, એટલે કે પોતાના પાપ છુપાવે છે, તેની આબાદી નહીં થાય. પણ જો કોઈ તેને કબૂલ કરીને તેનો ત્યાગ કરશે તો તેની પર દયા કરવામાં આવશે. કોઈ પણ સેવક તમે ટોકે ને તો માની લો, સ્વીકારી લો અને ભૂલને તમે છોડી દો, તમારી પર દયા કરવામાં આવશે. પણ આ તો હેરોદિયાએ તો અદાવત રાખતી હતી યોહાન બાપ્તિસ્મા કરનાર પર કે આણે મારી વિરુદ્ધ કર્યું છે, આને મારી વિરુદ્ધ બોલ્યો. પણ સાચું હતું, તે પાપ કર્યું તો બોલ્યો ને. તો તમે પાપથી આઝાદ થઈ જાઓ ને બચી જાઓ, આકાશના રાજ્યના વારસદાર બની જાઓ. આ સીધી સિમ્પલ વસ્તુ હતી, પણ એ ભૂલ તમે ના કરતા. પછી આગળનો સવાલ એ હતો, હેરોદ કોને ન્યાયી તથા પવિત્ર માણસ ગણીને તેનાથી બીતો? અને ઓપ્શન હતો એ યોહાનને, બી ફિલિપને, સી કોઈને નહીં અને ડી પવિત્ર માણસ. અને જવાબ હતો એ યોહાનને. હેરોદ યોહાનને પવિત્ર માણસ જાણતો હતો અને બીતો હતો, પરંતુ હેરોદિયાએ કીધું એનું માથું કપાવી નાખ, તો હેરોદિયાને ખુશ કરવા માટે કાપી નાખ્યું. અને લોકોની આગળ બોલી ઉઠેલો હતો કે તું માંગીશ એ આપીશ, એટલે કપાવી નાખ્યું. તમે કોઈને દેખાડશો તો પાપ કરી નાખશો. શું કોઈની આગળ તમારો વટ પડાવવા માટે તમે ભૂંડું કરશો? ના, એવું ના કરો. કોઈની આગળ આપણે ન્યાય નથી દેખાડવો, કોઈની આગળ આપણે સારું નથી દેખાડવું, આપણી ઇજ્જત નથી સાચવવાની, આપણી ઇજ્જત પ્રભુ પાસે સાચવો અને યોગ્ય રીતે ચાલો. બસ એટલું પ્રભુ ચાહે છે. આ તો લોકોને દેખાડવા માટે ખોટું કામ કરી નાખ્યું, ન્યાય માણસને મારી નાખ્યો, એવા આપણે ના બનીએ. પછીનો પ્રશ્ન હતો, કોનું માથું કથરોટમાં હમણાં જ અપાવ. કોનું માથું માગ્યું? તો ઓપ્શનમાં હતું એ યોહાન, બી યોહાન બાપ્તિસ્માનું, સી કોઈનું નહીં, ડી હેરોદનું. જવાબ હતો બી યોહાન બાપ્તિસ્ટનું, છઠ્ઠો અધ્યાય 25મી કલમ. ફક્ત યોહાન નહીં પણ યોહાન બાપ્તિસ્ટ લખેલું હતું, કારણ કે યોહાન એક કરતાં વધારે હતા, પણ યોહાન બાપ્તિસ્ટ કહો એટલે યોગ્ય વ્યક્તિ આવે, સાચો જવાબ આવે. એટલે અધૂરું સત્ય બોલે ને, અડધું સત્ય એ ખરેખર જૂઠું કહેવાય. એટલે આપણે આખું સત્ય બોલવું જોઈએ, એટલે સત્યની અંદર ચાલવું જોઈએ. અધૂરો જવાબ એ ખોટો જવાબ કહેવાય. એના પછીનો જે સવાલ હતો એ હતો કે રોટલી ખાનારા કેટલા સ્ત્રી પુરુષ હતા? જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે 5000 જમાડ્યા ત્યાં બાઇબલમાં એવું લખેલું છે સ્ત્રી અને બાળકો ઉપરાંત 5000 પુરુષ હતા. એટલે ખાલી પુરુષોની ગણતરી આપી છે 5000. પણ મેં પ્રશ્ન એવો પૂછ્યો કેટલા સ્ત્રી પુરુષ હતા? તો ખાલી પુરુષ 5000 હતા. અને જવાબમાં હતો એ 5000, બી આશરે 5000, સી ખબર નહીં અને ડી 5000 પુરુષ. અને જવાબ હતો સી ખબર નહીં, છઠ્ઠો અધ્યાય અને 44મી કલમ. પરંતુ લોકો ઉતાવળમાં વાંચે કે 5000 હતા, 5000, 5000 અમુક લોકો જવાબ આપી બેઠા, પરંતુ 5000 ખાલી પુરુષ હતા. અને પ્રશ્ન એ હતો સ્ત્રી પુરુષ. એના માટે એક એક શબ્દોનું આપણે ધ્યાન રાખીએ, કારણ કે બાઇબલ છે ને બહુ મોટું થઈ જાત, આ પૃથ્વી પર સમાવેશ ના થાત એટલું બધું લખાત. પરંતુ પ્રભુએ બધું ડિલીટ મારીને આપણને જેટલું આપ્યું છે ને એટલું યોગ્ય છે. અને એટલાના માટે આપણે હંમેશા કાનો માત્રની ભૂલ વગર બાઇબલ વાંચીએ, જેથી કરીને આપણાથી ભૂલ ન થાય. પછી આગળનો પ્રશ્ન હતો, કોણ વડીલોના સંપ્રદાય પ્રમાણે ન ચાલતા અણધોયેલા હાથે રોટલી ખાય છે? એમાં ઓપ્શન એ કોઈ નહીં, બી શિષ્યો, સી શાસ્ત્રી અને ડી ઈસુ. જવાબ હતો બી, સાતમો અધ્યાય પાંચમી કલમ, શિષ્યો. શિષ્યો હાથ ધોયા વગર રોટલી ખાતા હતા. અને ત્યારે શાસ્ત્રી ફરોશીઓ પ્રભુ શું ટોકે છે? વડીલોની આજ્ઞાનું આ લોકો ઉલ્લંઘન કેમ કરે છે? આજે તમે જો કોઈ પણ ચર્ચ હોય, મેથોડિસ્ટ હોય, સીએના હોય, બ્રધરન હોય, પેન્ટિકોસ્ટ હોય, કોઈ પણ ચર્ચ હોય, એ લોકોના પોતે પોતે નિયમો બનાવી નાખેલા છે. અને ઘણા નિયમો એવા છે કે જેમાં ઈશ્વરની આજ્ઞા ફેરવી નાખે છે. પ્રભુ કહે છે ગુપ્તમાં દાન આપો, પરંતુ આ લોકો તમને રિસિપ્ટ આપે, ગુપ્ત નથી આપતા. તમે ગુપ્ત આપવા ચાહો તો ગુપ્ત નથી રહેતું. એ લોકો પોતાની બાબતને માટે, પોતાના કાયદા બનાવવાના માટે ઈશ્વરની આજ્ઞા તોડી નાખેલી છે. દરેક ચર્ચમાં લગભગ આવું છે, કોઈક ને કોઈક આજ્ઞા તો એ લોકો ઈશ્વરે તોડેલી છે અને પોતાની આજ્ઞા મૂકી દીધેલી છે. આપણે એવા ના થઈ, ઈશ્વરની આજ્ઞા પાળનાર થઈ. માણસોની આજ્ઞા તોડીશું કોઈ કશું નથી કરવાનું, પણ ઈશ્વરની આજ્ઞા તોડીશું તો સ્વર્ગમાંથી બહાર થઈ જઈશું. અને માટે આપણે માણસની ભલે આજ્ઞા તૂટતી, ઈશ્વરની ના તૂટવી જોઈએ. આપણે બાઇબલ પ્રમાણે ચાલે, જે લખેલું છે એ પ્રમાણે આપણે જીવીએ. પછી આગળનો પ્રશ્ન હતો, માણસને શું વટાળે છે? એ માણસમાંથી જે નીકળે છે, બી માણસમાં જે બહારથી પેસે છે, સી કંઈ નહીં, ડી ખોરાક. જવાબ હતો એ માણસમાંથી જે નીકળે છે અને સાતમો અધ્યાય 20મી કલમ. એનો અર્થ એવો થયો કે તમે ગમે તે ખોરાક ખાઓ છો. આવું બોલીને પ્રભુ છે બધા ખોરાક શુદ્ધ ઠરાવેલા. એટલે જૂના કરારમાં ઘણું બધું ખાવાની ના પાડેલી, ભૂંડ ખાવાની ના પાડેલી, કાગડો ખાવાની ના પાડેલી, આ ઘણું બધું હતું. પરંતુ અહીંયા પ્રભુએ બધા ખોરાક શુદ્ધ ઠરાવ્યા કે તમે ખાઓ છો ને સવારે તો સંડાસમાં નીકળી જાય છે, એનાથી શું થવાનું? પણ તમારા મોંમાંથી જે નીકળે છે ને, જે હૃદયમાંથી નીકળે છે, ગાળો નીકળે છે, ક્રોધ નીકળે છે, ઈર્ષા નીકળે છે, અદેખાઈ નીકળે છે, હત્યા નીકળે છે, વ્યભિચાર નીકળે છે, એ તમને ખરાબ કરે છે. હવે ગમે તો ખોરાક ખાઓ ને એનાથી શું ફરક પડે છે? ખોરાકથી નહીં ફરક પડે, તમારા ચરિત્રથી ફરક પડે છે. તમે શું બોલો છો ને એનાથી ખબર પડે છે. કોઈએ કીધું કે મોં છે ને એ શટર છે કે છે, દુકાનનું શટર, અને ખોલે ને ત્યારે જ ખબર પડે કે દુકાન કોલસાની છે કે સોનાની. તમારું મોં જે બોલે છે ને એનાથી જ ખબર પડે કે તમે કેવા છો, કેવા પ્રકારનું તમારું ચરિત્ર છે. આના માટે આપણે યોગ્ય શબ્દો આપણે બોલનાર થઈએ. પછીનો પ્રશ્ન હતો, જેની નાની દીકરીને અશુદ્ધ આત્મા વળગેલો હતો તે ક્યાંની હતી? ઓપ્શનમાં છે એ સિરિયા, બી ફિનિકિયા, સી ગ્રીક, ડી કંઈની નહીં. જવાબ હતો સી, સાતમો અધ્યાય 26મી કલમ, ગ્રીક. એ સિરિયા પ્રાંતના ફિનિકિયાના ગ્રીકની હતી એવું લખેલું છે. ઘણા લોકો ઉતાવળમાં કોઈ સિરિયા લખી નાખ્યું, કોઈ ફિનિકિયા લખી નાખ્યું. બસ ખાલી ધ્યાનથી વાંચવાની જરૂર હતી. એટલે હું વારંવાર કહું છું કે બાઇબલને ધ્યાનથી વાંચજો. પછીનો જે સવાલ હતો, એફફતા એટલે, અને ઓપ્શન એ સાંભળ, બી સાંભળતો થા, સી ઉઘડી જા અને ડી જોવા લાગ. જવાબ હતો સી ઉઘડી જા, સાતમો અધ્યાય 34મી કલમ. એફફતા એ પ્રભુ શું અરામી ભાષાનો શબ્દ બોલેલા હતા, જેનો અર્થ એવો થતો હતો ઉઘડી જા. પરંતુ એ વખતે એમણે અલગ ભાષાનો ઉપયોગ કર્યો. આ પણ આપણા માટે એક ભાષા છે, અન્ય ભાષાનું એક દાન છે જે ઈશ્વર લોકોને આપે છે. પછીનો પ્રશ્ન હતો, ફરોશીઓના અને હેરોદના શાનાથી સાવધાન રહો? ઓપ્શન એ ખમીર, બી અખમીર, સી સંપ્રદાય, ડી કશાથી નહીં. એ જવાબ હતો ખમીર, આઠમો અધ્યાય 15મી કલમ. ખમીર એટલે આથો, પરંતુ બાઇબલની અંદર ખમીર એટલે પાપ. એટલે જે પાસ્ટરો છે, આગેવાનો છે, એ લોકોના જે પાપ છે ને, એવા પાપ તમે ના કરો કે છે. એટલે એ લોકોમાં પાપ છે, તમને દેખાય પણ છે, પણ તમે પાસ્ટર પાસ્ટર કરીને પડતું મૂકો છો, એવું નહીં. એનામાં તમને જે ખોટું દેખાતું હોય ને એ ખોટું ના કરો તમે. તમને કે પાસ્ટર કરે તો હું કેમ ના કરું? ના, એવું નહીં. ઈશ્વર તમને ના પાડે છે કે તમે એ લોકોના પાપથી તમે દૂર રહો. પછીનો પ્રશ્ન હતો, કોને ઘેર મોકલતા કહ્યું કે ગામમાં પણ પેસતો ના? ઓપ્શન હતો એ સેનાવાળાને, બી એક આંધળાને, સી લોહિયાવાળીને, ડી કોઈને નહીં. જવાબ હતો બી, આઠમો અધ્યાય 22થી 26, એક આંધળાને. એક ગામવાળા એક આંધળાને લાવે છે પ્રભુ ઈસુ પાસે અને લાવીને એવું કહે છે કે આને અડકને એટલે સાજો થઈ જાય. એટલે એક માંગણી કરી, અડક. ખાલી એ લોકો એટલું કહેવું જોઈએ હતું, પ્રભુ આને સાજો કરો. એ ગમે તે રીતે કરે, પણ આ કોઈ કે અડક ને એટલે સાજો થઈ જાય. એટલે પ્રભુ જો કે આ લોકો કોઈક માન્યતાની અંદર બંધાયેલા છે. આ તમે પણ છે ને કોઈક માન્યતાની અંદર બંધાઈ જાઓ છો. ના, ઈશ્વર આવા, ઈશ્વર આવા, ઈશ્વર આવા. એમણે એક આંધળાની આંખમાં થૂકીને એને સાજો કર્યો. એમણે જમીન પર થૂકીને કીચડ કરીને એક આંધળાની આંખમાં લગાવ્યો અને એને કીધું શિલોના કુંડમાં ધોને, એ રીતે દેખતો હતો. બે આંધળા હતા તો એમને એવું કીધું કે હું તમને દેખતા કરી શકું એવો વિશ્વાસ છે? પેલા કે હા. તો કે થઈ જાઓ દેખતા. એ લોકોને એ રીતે સાજા કરે. એટલે પ્રભુની મરજી કેવી રીતે સાજા કરે. તમે કોઈક રીતે બાંધી ના શકો પ્રભુને, આ જ રીતે કામ કરે પ્રભુ, એમની મરજી છે. તો આ લોકો કે ના, અડકને ભાઈ એટલે સાજો થઈ જાય. એટલે પ્રભુ દૂર લઈ ગયા અને પછી પ્રભુ સાજા પણ આપ્યું. અને પછી એને શું કીધું? ઘરે જ કે છે. તે તો એ જ ગામમાં રહેતો, પણ કે ગામમાં ના ઘૂસીશ. હવે વિચાર કરો, ગામમાં તો એનું ઘર છે અને પ્રભુ કહે છે ઘરે જ આ કે છે, પણ કહે છે ગામમાં ના ઘૂસીશ. હવે સમજો મારું ઘર સમજો વડોદરામાં છે અને મને ઈશ્વર એવું કહે કે તારા ઘરે જ, પણ વડોદરામાં ના જઈશ. મારું ઘર જ વડોદરામાં છે તો મારે વડોદરા જવું પડે ને. તો પ્રભુએ આવું કેમ કીધું? તો પ્રભુ એને એવું કહેવા માગતા હતા કે ગામવાળાની જે માન્યતાઓ છે ને એ માન્યતામાં ના ઘૂસતો. તમે જે બી ચર્ચના મેમ્બર હોય પણ ત્યાં ખોટી માન્યતા ચાલતી હોય તો એમાં ના ફસાવો. તમે ઈશ્વરની માન્યતામાં ચાલો. જાઓ ખરા કે ચર્ચમાં, પણ ખોટી માન્યતા હોય તો એને ના વળગી રહો. તમે ઈશ્વરના માર્ગમાં ચાલો. પછીનો સવાલ હતો, તું તો ખ્રિસ્ત છે એવો ઉત્તર કોણે આપ્યો? આ લખેલું છે માણસોએ, બી ફિલિપીએ, સી પિતર અને ડી શિષ્યોએ. જવાબ હતો સી પિતર, આઠમો અધ્યાય અને 29મી કલમ. જો બીજા બધા શિષ્યોને ખબર હતી કે નથી, પિતર ફટ દઈને જવાબ આવ્યો, પ્રભુ તમે ખ્રિસ્ત છો. એટલે પ્રભુની સાથે એક ઓળખ હતી. તમારી ઓળખ છે? શું તમે પ્રભુ ખરેખર ઓળખો છો? શું તમે પ્રભુ વિશે સાચી વાત કરી શકો છો? આપણી ઓળખાણ પ્રભુ સાથે હોવી જોઈએ. પછીનો જે પ્રશ્ન હતો, શેતાન મારી પછવાડે જા એવું કોને કહ્યું? પ્રભુ શું બોલે છે? અને ઓપ્શન હતા એ ઈસુએ, બી શિષ્યોને જોઈને, સી છે કોઈને નહીં અને ડી છે પિત્તરને. કોને કહ્યું? અને જવાબ હતો ડી પિત્તરને કહ્યું. આઠમો અધ્યાય માર્કનો અને તેની 33મી કલમ. હવે આ જગ્યા પર તમે જુઓ તો સવાલ એવો હતો, શેતાન મારી પછવાડે જા એવું કોને કહ્યું? પણ બાઇબલમાં લખીને એ વાંચેલું છે ને તો એમાં એવું વંચાય કે પ્રભુ ઈસુએ કહ્યું, પણ મેં કોણે કહ્યું ના લખ્યું. પણ ઘણા લોકો કોણે અને કોને ની અંદર આમ તેમ થઈ જાય.
અને ઉતાવળમાં વાંચી નાખે અને પછી ઈસુએ જવાબ આપી દે. બસ આપણે સમજી વિચારીને શાંતિથી બાઇબલ વાંચવાનું છે. અને પિત્તરને પ્રભુ ઈસુએ શૈતાન એટલા માટે કીધો કે માણસોની વાત પર ચિત્ત લગાડે છે, ઈશ્વરની વાતો પર નહીં. જે માણસ ઈશ્વરની વાતો પર ચિત્ત ના લગાડે, માણસોનું વિચારે ને, એને શૈતાન કહેવાય, કેમ કે શૈતાન આવીને એ બધું કરાવે. આપણે માણસની વાત પર ચિત્ત ન લગાડે, આપણે ઈશ્વરની વાત પર ચિત્ત લગાડે. માણસોની વાતો નાશમાં લઈ જાય છે, પણ ઈશ્વરની વાતો આપણને સ્વર્ગમાં લઈ જાય છે. પછીનો પ્રશ્ન હતો, માણસ આખું જગત મેળવે પણ શાની હાનિ પામે તો તેને લાભ થાય? શાની હાનિ પામે તો લાભ થાય? પ્રશ્ન બદલી કાઢેલો હતો. શાની હાનિ થાય તો એને લાભ થાય? તો કશાની નહીં. પણ ખરેખર બાઇબલમાં એવું લખ્યું કે જો માણસ તેના જીવની હાનિ પામે તો તેને શો લાભ? એટલે કે લાભ નથી થતો એમ. પણ મેં પ્રશ્ન બદલી નાખ્યો, કેવી રીતે લાભ થાય? આ બધા ઉતાવળમાં લખી નાખ્યું. જે ઓપ્શન હતો એ જીવની, બી હતું પોતાના જીવની, સી હતું ખબર નહીં, અને ડી હતું આત્માની અને પોતાના જીવની હાનિ પામે એ લોકો લખી નાખતા હતા. પરંતુ ખરેખર જવાબ હતો ખબર નહીં, કેમ કે મેં પ્રશ્ન થોડો ફેરવી નાખેલો હતો. એટલે ધ્યાનથી આપણે બાઇબલ વાંચીએ. અને બીજો એક પ્રશ્ન હતો છેલ્લો, વડીલોથી તથા મુખ્ય યાજકોથી તથા શાસ્ત્રીઓથી કોને પસંદ થવું પડશે? ખરેખર પ્રભુ શું કહે છે કે મને શાસ્ત્રીઓથી અને મુખ્ય યાજકોથી અને શાસ્ત્રીઓથી મને ના પસંદ થવું પડશે. પણ મેં પ્રશ્ન ફેરવીને લખ્યો, કોને પસંદ થવું પડશે? જ્યારે તમે સાચું બોલો ને તો તમને કોઈ પસંદ ના કરે. એના માટે આપણે સાચું બોલીએ, સત્યમાં ચાલે, ભલે લોકો પસંદ કરે કે ના કરે, ઈશ્વર તો પસંદ કરશે. એના માટે આપણે સાચું બોલનાર છે અને સત્યની અંદર ચાલનાર છે. તો આવી રીતે એક સવાલ પૂછવામાં આવે છે અને હું પ્રયત્ન કરીશ કે આ જ રીતે બીજા દિવસે હું એનો ખુલાસો પણ આપી શકું, જવાબ પણ આપી શકું. પરંતુ તમે જો જોડાવા માગતા હોય તો તમે મને મારા મોબાઈલ નંબર પર તમે મારો સંપર્ક કરજો કે મને પણ આ પ્રશ્ન મોકલો. ગુજરાતીમાં મોકલવામાં આવે છે અને તમે ગુજરાતી હો તો તમે આમાં ભાગ લઈ શકો છો. પરમેશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.